જય કનકેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય કનકેશ્વર મહાદેવ કી જય. આ કાનપર ગામ છે. આપ જોઈ રહ્યા છો, મહાદેવના દર્શન કર્યા. એટલું રળિયામણું સ્થળ છે. અહીં આવી અને આપ દર્શન કરી શકો છો. આ સામે રાજ રાજેશ્વરી, જે આપણે રાજબાઈ માના નામથી ઓળખીએ છીએ, રાજ રાજેશ્વરીનું મંદિર છે. જોઈ રહ્યા છો અત્યારે એકદમ ટેકરા ઉપર આ મંદિર આવેલું છે. અહીંથી થોડું દૂર સામે જંગલમાં, અહીંયા કેમેરો ઝૂમમાં નહીં પકડે, થોડું દૂર છે. સામે ખોડિયાર માનું મંદિર છે જંગલમાં એકદમ. જુઓ કેટલી ઊંચાઈના ઉપર મહાદેવ બિરાજમાન છે. એટલે તો એક ભજનમાં કહેવાયું છે ને, ઊંચા શિખર પર રહે છે એકલો, એને કોઈથી ન કીધી યારી, આ ભોળો કેવો વેશધારી, વેશધારી વેશધારી વેશધારી, ભોળો કેવો વેશધારી. કનકેશ્વર મહાદેવ કી જય. મહાદેવનું મંદિર ખૂબ સરસ જગ્યા છે. અહીં આપ વીડિયો દ્વારા દર્શન કરો છો, પણ એક વખત અહીં આવીને આપ દર્શન કરો તો આપને મોજ આવી જશે. આ રાજાશાહી વખતનું જૂનું ગામ આપને બતાવું, કાનપર ગામ. રાજાશાહી વખતનું આ જૂનું કાનપર ગામ છે. અહીં બહુ સારા લોકોની વસ્તી છે અને આ મહાદેવના મંદિરની બિલકુલ સામે આપ જોઈ રહ્યા છો ઠાકોરજીનું મંદિર છે. આ ઠાકોરજીનું મંદિર છે. કહેવાય છે વાંઢાયના એક સંતે અહીં તેર વર્ષ સુધી તપસ્યા કરી હતી અને ભાગવત કથાનું અહીંયા ગામના લોકોને રસપાન કરાવતા હતા.
આપ અત્યારે જોઈ રહ્યા છો, જો મુકુટમણી કાનપરનો અમારા કુળનો શણગાર, દાનવીર કાનભા કચ્છ રાજ્યને થયો મદદગાર. ચારણ કુળને ઉજાગર કર્યું. ચૌરાળા વંશનો મોભી કહે, કાંતકર જોડ હતો એ બાર ગામનો જાગીરદાર. જય કાનભા લાંબા, જય કાનભા લાંબા, કાનપર જાગીર. અહીંયા માતાજી હિંગલાજમાનું મંદિર પણ છે અને આપ રૂબરૂ અહીં દર્શન કરો. આ આખા કાનપરનો ઇતિહાસ લખેલો છે. અત્યારે શું છે, મંદિરને તો અમે એવા સમયે ગયા છીએ એટલે તાળું મારેલું છે, છતાં જાળી ઉપરથી કેમેરેથી ઝૂમ કરી આપને મેં દર્શન કરાવ્યા. આટલા પગથિયા ચડીને ઉપર જવાય છે કનકેશ્વર મહાદેવના. અને આ બિલકુલ આ બાજુ જંગલ, મેં તમને નીચે ઉપરથી બતાવ્યું હતું ઠાકોરજીનું મંદિર, પણ અત્યારે શું છે, જંગલમાં મંદિર છે એટલે પૂજારી લોકો સવાર સાંજ પૂજા કરતા હોય ત્યારે તાળા ખોલતા હોય. ચાલો આપણે બહારથી દર્શન કરીએ. આ ઠાકોરજીનું મંદિર છે, બહુ જૂનું. જેમ કનકેશ્વર મહાદેવનું મંદિર રાજાશાહી વખતનું છે, પછી જીર્ણોદ્ધાર થયા, એવી રીતે આ ઠાકોરજીનું મંદિર પણ બહુ જૂનું છે, પણ જીર્ણોદ્ધાર કરી અને અમુક ભાવિ ભક્તો લોકોએ એને નવું બનાવ્યું છે. ખૂબ સુંદર. અને દેખ, એની બિલકુલ સામે રાજ રાજરાજેશ્વરી માનું મંદિર અને સામે જે આપણે હમણાં હાલ્યા હતા તે મહાદેવનું મંદિર. એટલે આ બધા જંગલમાં મંદિરો અને જૂના ઇતિહાસની મોજ લેવી હોય તો અહીં રૂબરૂ આવવું પડે. તો આપ ગમે ત્યારે અહીં આવી શકો છો, પૂજારીઓનો સંપર્ક કરી શકો છો. અને અત્યારે આ વિડીયોમાં આપણે હવે રજા લઈએ. તો આ કાનપર ગામ જે ભુજથી નખત્રાણા રોડ છે, ત્યાંથી માજીરાઈ આવે, માજીરાઈથી આણંદસર ગામ આવે, પછી આણંદસરથી આપણે કાનપર આવી શકીએ. લગભગ અંદાજે આ મંદિરો છે એ આણંદસરથી ત્રણથી ચાર કિલોમીટર થતા હશે અંદાજ પ્રમાણે. બહુ સુંદર એકદમ જંગલમાં પણ રસ્તા બસ્તા સારા છે. અહીં ગાડી પણ ઉપર જઈ શકે એમ છે, રસ્તા સારા છે. તો આવો, આપ પધારો અને દર્શનનો લાભ લ્યો કાનપર આવીને. આપ સૌને જય માતાજી.